બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે અને તેને લઈને ભાજપ અત્યારે જોરશોરથી તૈયારીમાં લાગ્યું છે અને ભાજપની આ તૈયારીઓથી દેશની અન્ય રાજકીય પાર્ટીઓ પણ હવે હિન્દુત્વના સહારે આગળ વધી રહી છે. તેઓ પણ હવે હિન્દુત્વનો અને ભગવાન રામનો રાગ આલાપી રહી છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા પણ વીસ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી એટલે કે ત્રણ દિવસ દરમિયાન અનેક કાર્યક્રમો યોજવામાં આવશે. Gujarat પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે વીસ તારીખે રાજ્યભરમાં સુંદરકાંડ કરવામાં આવશે અને ત્યારબાદ એકવીસ અને બાવીસ તારીખે રાજ્યના મોટા જિલ્લા અને તાલુકાઓમાં રામધૂન યોજવામાં આવશે. ઈસુદાન ગઢવી આ તબક્કે ભાજપ પર પ્રહાર કરવાનું ન ભૂલ્યા હતા. તેમણે કહ્યું કે ભગવાન રામ સદબુદ્ધિ આપે ભાજપને કે ગુજરાતમાં સારું શિક્ષણ મળે, ગુજરાતમાં સારું આરોગ્ય મળે, ગુજરાતમાં લોકોને રોજગારી મળે. આપને જણાવી દે કે બાવીસ જાન્યુઆરીએ રામ જન્મભૂમિ ખાતે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ ચાલી રહી છે અને ત્યારબાદ અનેક રાજકીય પાર્ટી પાર્ટીઓએ આ ઉદ્ઘાટનના આમંત્રણનો સ્વીકાર કર્યો છે, પણ તે જ પાર્ટીઓ હવે અયોધ્યાને છોડી અને પોતપોતાના જમીન ઉપર એટલે કે પોતપોતાના રાજ્યોમાં રામ ભગવાનનો રાગ આલાપી રહી છે.
આજે આટલો મોટો ઉત્સવ ભગવાન રામનો, એટલે આખું દેશ એક રાહ જોઈ રહ્યું છે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થાય પછી રામ રાજ્ય આવે આખા દેશમાં. આપણે પણ આશા રાખીએ છીએ ગુજરાતમાં પણ રામ રાજ્ય સ્થાપે. બે હજાર સત્યાવીસમાં ભગવાન રામની કૃપા હોય તો ખેડૂતો, વંચિતો, ગરીબો, શોષિતોનું કંઈક સારું થાય અને એના ભાગરૂપે આ ત્રણ દિવસીય કાર્યક્રમ કરી ભગવાન રામને પણ પ્રાર્થના કરીશું કે અહીંયા જે પણ અત્યાર સુધી ત્રુટીઓ રહી ગઈ હોય એ પૂરી કરી સારું શિક્ષણ માટે મળે, તમામ નાગરિકને સારું આરોગ્ય મળે, તમામ નાગરિકને, માતાબેન દીકરીઓને મોંઘવારીમાંથી રાહત મળે, ગરીબ વંચિત શોષિતો માટે સારી વ્યવસ્થાઓ થાય, આ તમામ મુદ્દે પ્રાર્થના પણ કરીશું.